હળવે હળવે ધીમે થોડું ફેરવ. બહાર નીકળ, બહાર લેવાનું.
શિવરેથી જોવા આવેલ મંજુબેન બચ્ચુજી તરફથી માતાજીને સો રૂપિયા ભેટ મળે છે. અગિયાર હજાર ને એકાવન.
અગિયાર હજાર એકાવન છે. માટીનો આરતીનો સરાવ છે. બોલું ને
ગામ ઝાબડિયાથી જોવા આવેલ મેહુલસિંહ નવઘણસિંહ તરફથી માતાજીને ભેટ મળે છે.
બજુ કાકા.
ઓગણીસ હજાર એકાવન. એ કોક હાથ ઊંચો કરજો, હું આવો દોડી પચીસ પોકાડવી છે માતાજીની આરતી.
તારી તારી ના હે.
હા તારી મારે તો એકાવન ની આશા છે.
આવે હરમાં હેવી તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા. હો ત્રયા થકી તરવેણી, ત્રયા થકી તરવેણી, તું તરવેણી માં. કોણ ચડ્યા કદમની ડાળ ને ઉતરો
અરે વાલો ચડક જમાને જા ને સાહો તરો ને.
કોણ ચડ્યા કદમની ડાળ ને ઉતરો
અરે માતા જશોદા જોવે કરે વાત જમાવા હો તરો ને.
કોણ ચડ્યા કદમની ડાળ હેઠા ઉતરો.
તમને મહારાજ તમને બોલાય છે એના માટે?
પડતા પડતા ચાલુ કરો તમે.
હે મહારાજ, મરાડો બેઠો છો શું?
હા એમ તમને ખબર હોય તમે કેટલી લોબી રાખો એ?
તો આ સુધી કોઈને નહીં ખબર પડી ને?
પરણેલા હોય એને ખબર હોય, કુંવારાને ખબર ના હોય.
તમે વટા છો.
માટે ના હું તો સમજી જો કે વરમાળા પહેરાવાનું કારણ એક જ કે વરમાળામાં ગોઠ આવે નહીં, હળંગ આવે સાહેબ, એમાં ગોઠ ના આવે.
હા એમ
એટલે વરમાળાનું કારણ એ કે તમારા જીવનમાં કોઈ દાડો ગોઠ ન વળવી જોઈએ, હળી મળીને રહેવાનું, એક તો અકણે રહેવાનું, એના માટે વરમાળા છે.
બરોબર બરોબર.
બરોબર છે ને?
કોક દાડો વાળા પણ છોડી નાખવાની.
હા એમ. એ ત્યારે કન્યા કન્યા ફરે કે વર ફરે?
એ મહારાજ તમને ખબર.
અમે તેતરા જ પાડ્યા છે.
મોજ પૈણ્યો નથી, પૈણ્યો જ નહીં હું.
તો અમે વળી તાર ક્યાં પૈણ્યા હતા? અમે તમારી જેવા જ છે.
અરે મોય રામા એ ઢોલીડા મોય રામા, અરે મોય રામા પેલો મંગળ વરતાય રે.
એ મોય રામા પેલો મંગળવાર થાય.
અરે પેલા મંગળ શેના તે દાન દેવાય રે. અરે પેલા મંગળ ગાયો ના દોન દેવાય રે. અરે દોન દેશે જોરાપુરા રે જેવું ગામ રે. અરે બીજા બીજા મંગળિયા વરતાય રે. અરે ત્રીજા મંગળ શેનો તે દાન દેવાય રે. અરે ત્રીજા ત્રીજા મંગળિયા વરતાય રે. અરે ત્રીજા મંગળ શેના તે દાન દેવાય રે. માણારા અરે વિરાય દીધા વેલાડિયાના દાન રે, વિરાય દીધા વેલાડિયાના દાન, બેનીને જાવું સાસરે માણારા.
શું છે લ્યા? હાલો, હા બોલ.
આ પાતા મુને આલાવો હોય આલો શેતાની વાટે માર આલાવો રે માણારા.
અલ્યા લે, કોઈ ટાઈમ નહીં મેલી તારી.
અરે દેવકી, નખારો છોડી જાય.
અરે ચોરી હજુ ચિતરેલ છે, હાથે મીંડળ બાંધેલ છે. અરે કાલે શું કહેતા હતા, આજે શું વિધિના ખેલ છે. મત માર વીરા મારા મત માર, મોજડીઓ ના મારો વીરા માર મત માર.
અરે દેવકી!
આખલડી રડે ને મારી રડે છે આત્મા. મત માર વીરા મારા મત માર મોજડીઓ ના માર.
એ કંસ, તે મને વચન આપ્યું ન કે હું તારો ધડ માથું અલગ કરી દે.
અરે વાસુદેવ, આ તો રાજની રીત છે. આ તો રાજા રા- આવું ના કરો તો રાજ તમે કેવી રીતે ચલાવી શકો? પેલા તમારા હાથ બધવા જ પડે.
મત માર મોજડીઓ ના મારા વીરા માર મોજડીઓ ના માર. મત માર મોજડીઓ ના મારા વીરા માર મત માર.
કારા છોડજે પ્રધાન.
હા
દેવકીની કાળી કોટડીમાં પૂરો.
હા મહારાજ.
હાલો હાલો, હાલો રૂપાડો.
ઝૂલે રે
હે ગોપાલ મારો પારણીએ ઝૂલે રે,
ઝુલાવે જોગમાયા મંડળ ઝુલાવે, જોરપુરા મંડળ ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
લે રે ગોપાલ તને રમકડા લઈ આલો,
ગોપાલ તન રમકડા લઈ આલો.
આલો ગોપાલ મારો બોલે કાલો કાલો, ગોપાલ મારો બોલે કાલો કાલો, ગોપાલ મારો પારણીએ ઝૂલે. હે કૃષ્ણ ભગવાન ચાલ્યા દુવાર કાન કોઈ લીધો રે મણિહારા વાળો વેશ. લા હોવે હોવે લીધો મણિહારા વાળો વેશ. અલ્યા હું તો તને વારો લાજ્યો માણિયારા.